બધાને હેપી ન્યૂ યર અને સાલ મુબારક. તો ચાલો આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને Jiyanshi સવારમાં આવી અને જો પેલા ભગવાનને પગે લાગે છે, પેલા એના પપ્પાના કાકાને એટલે કે બાપુને પગે લાગ્યા એના, પછી ભગવાનને જો કાનાને અને બધાને પગે લાગે છે. બસ ચાલો થઈ ગયું બચ્ચા.
મમ્મી ચશ્મા જતો
તો Jiyanshi જો અત્યારે નાહી ધોઈને રેડી થઈ ગઈ છે અને એના દાદુને ને દાદીને દાદુને અને બાને ને તો સવારે એના પગે લાગી લીધા નહીં Jiyanshi? પપ્પાને લાગી હતી પગે Jiyanshi તું? હે હા, મેં તો ના જોયું તું. અને Tanish થઈ ગયો છે અહીંયા રેડી અને ચશ્મા ગોતે છે Tanish. તો એ Tanish, માં કપડાં ઉતારીને મૂક્યા જ ને મૂક બાથરૂમમાં. જો Tanishની આદત બહુ એવી છે, કપડાં ઉતારીને બાથરૂમ આગળ નાખી દે. એક Jiyanshiનું ટી શર્ટ છે ને તારું ટી શર્ટ છે, નાખો. તો ચાલો પછી Jiyanshi આપણે શું લેવા જવાનું છે? આવી આવીને બતાવશું નહીં કે આપણે શું લઈ આવ્યા. તો જો આજે અમે છે ને નેક્સ્ટ ડે થઈ ગયો છે અને આજે અમે લેવા આવી ગયા છે. મારે જે લેવી હતી ને એ વસ્તુ કાલે આવ્યા હતા, પણ કાલે દુકાન બંધ હતી. હવે મેં શું લીધું ને અહીંયાથી તમને હું ઘરે જઈને બતાવું કે મેં શું લીધું છે. તો આજે છે ભાઈ બીજ. તો ચાલો અમે કાલે લેવાના હતા નવા વર્ષનું, પણ હવે આજે આવ્યા તો ચાલો આજે લઈ લઈએ. કાલે બંધ હતી દુકાન એટલે. તો ચાલો જો અમે આ લઈ આવ્યા નવું, ક્યારનું લેવું હતું કાં આપણે Jiyanshi શું લઈ આવ્યા?
Machine.
Machine oven.
On.
Microwave.
ઓ
ઓ તો Jiyanshi હવે શું ખાશે?
ઓય my,
પીઝા ને એવું ખાય ને Jiyanshi તું?
મને કરાવી.
નહીં.
નહીં
હે,
ના.
નહીં
મમ્મા, इधर से काटेगा।
નહીં, ઇધર સે નહીં, હું કાઢ દઉં.
इधर से नहीं
ઇધર સે ક્યાંયથી પણ નહીં, નહીં
इधर से काटेगा नहीं।
નીકળ સાઈડમાં લાગી જાય.
હું ફિરાવી નાખું. ઓય my God,
oh my God, આ ઓલું છે બિલ છે.
બિલ રાખજો, ગેરંટી છે.
હા ઉપટક વાયર તો કાઢ
ફૂલ નહીં કર ભાઈ.
કેમ કાઢવું યાર?
આ ખેંચજો, આ ઈ ખેંચ. હા,
અરે વાહ,
મમ્મીને તો મસ્ત મજા આવે.
હવે હમું કર. એ ઉભો રે
હું જ કાઢવાનું છે.
Jiyanshi, તને કહું કે ઊભી રે Jiyanshi, ખેંચે.
એ ઊભી રે દીકા, એમ ના કરાય, ધીરે ધીરે કરાય દીકા.
આમ ફિરાઈ દા.
ના હોય.
એટલે આમથી આવે મમ્મી તારે.
કોથળી કાઢ લા. હા, કાઢી લે દેવ દેવ કહું.
હલવાયેલી છે, ખુલ લે.
ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ
આમાં ટીંકોડી વાગો.
ખસ દીકા ખસ. આપણો ઓવન ને આપણો ઓવનનો સામાન, ટ્રે ને એ બધું છે આમાં.
આમ લેવાનું.
ક
એ આંગળીથી ના હોય ધ્યાનથી. આ આંગળીથી હોય, આ આંગળીથી હોય, આ આંગળી. બિયારી થઈ જાય મમ્મી. આ મારો વારો આવે.
હવે તું ચોખા કર લે. હાલ આઈ
હા, હવે ઓલું માથે છે ને ત્યાંથી આમ. હા, હજી નીચે આમ થોડોક કર લીટો. હા, થોડોક નીચે લીટો બાલે. હા, આમ નીચે. હા, બસ. ચોખા નાખી દો. બસ, આમ માથે નાખી દેવાય, એ માથે ના મૂકવાનું. બસ, ચલો. તારે વિડીયો થઈ ગયો, તું કર. હમ બસ, ચલો. ફૂટે નહીં તો તારો વાંક, તમારો વાંક નથી. ફૂટ્યા નહીં તો ના ના કરે, ના કરે.
લે, થોડા થોડા ચાંદલા કરાવે છે.
આજે તો ઠ.
બસ, આ લઈ લે. તો જો તમને એક ખાસ એક વસ્તુ તો ભૂલે બતાવતા ભૂલાઈ ગયું નહીં જીયાન્સી? નવું તો નીચે નવી ટીવી પણ અમારી આવી ગઈ છે નહીં જીયાન્સી? ન્યૂ ટીવી પણ આવી ગઈ છે. પહેલાં નાની હતી ને તો આ મોટી લીધી.
હેલો ગાઈસ, હેલો ગાઈસ, અમે આવી ગયા છે ચોપાટીએ.
પછી હેપી ભાઈ દૂજ કર દે બધાને.
Happy bye dude.
કે તારો ભાઈ જે તારો ભાઈ ક્યાં?
Jiyanshi લે, શું થયું? ક્યાં તારો ભાઈ ક્યાં? હું આ બેઠો. તો ચાલો અત્યારે આપણે રેડી થઈ ગયા છે ભાઈ દૂજનો આપણે ભાઈને ચાંદલો કરવા જવા માટે. અને જો છોકરા માટે મેં નાસ્તો પણ અહીંયા રાખી દીધો છે, તો તમને બતાવું કે નાસ્તામાં શું લઈ જાય છે. તો જો આટલો બધો નાસ્તો આપણે બિસ્કીટ ને કેક ને એવું લીધું છે છોકરાઓને, કારણ કે એવું જ ભાવે છે, તો આપણે એ લઈ લીધું છે. નીચે આપણે છોકરાઓને ચાંદલો કરીએ ત્યારે આપશું. અને અહીંયા અને અહીંયા ચાલો આટલું આપણે છે ને નીચે લેતા જઈએ અને બીજું આપણે પછી જાઉં છું, હું ચાંદલો કરવા પછી જઈશ, પહેલાં નીચે છોકરાઓને કરી દઈએ.
લે.
તો જો અહીં Jiyanshi આપી દીધા બધાને નાસ્તા. એટલે ખબર નહીં હમણાં Jiyanshi ને આરુષની લડાઈ લાગી ગઈ હતી અહીંયા. આને કેને ચાંદલા કર્યા છે?
તનીષભાઈ ને હો, Tanish ને બસ, તનીષભાઈ ને. ઉભો, ઊંટમો થઈ ગયો મારો મોબાઈલ. બસ, એ બોલ, બોલાવા Tanish નહીં.
કઈ ગળે ને
ફઈબાના ઘરે શું કાચબો ને કાચબી, કાચબો ને કાચબી છે, કાચબો ને કાચબી છે.
મારે લેવું તેવું
ના ના ના, મૂકી દે.
શું હોય તું લેને અંદર લેને.
Jiyanshi બી જાય. હું હાથમાં જોઈએ છે.
ના, આ બહાર લે, બહાર લે.
ના ના.
ના.
તો ચાલો, જો તહેવાર પૂરા થઈ ગયા છે અને આટલો બધો નાસ્તો છે ભાઈ બીજનો, તો એ હવે આપણે મૂકી દઈએ.
હા, એ લીલી વાળી છે.
તો જો આ બધાયનો નાસ્તો છે, પૂજાબેન, રોશનીબેન, નેન્સી, રિશિકા અને યાના. યાના એ કોને આપ્યું? Tanish ને.
મેં આપી ભાઈ, મેં આપી.
તો જો આ, હે, તે આપી, તે આરુષને આપ્યું હતું ને, ને યાના એ Tanish ને આપ્યું, Tanish ને આપ્યું.
લાલાને.
હા, અને આ આ બે ખોખા છે ને એ એ માંગી આપ્યા હતા Tanish ને અને Jiyanshi ને, બેયને એક એક. અને બીજા બે બોક્સ છે તો એની મમ્મી ઘરે છે, તો એ ત્યાં રહી ગયા, એટલે એવા બે ખોખા આપ્યા છે બેયને નાસ્તામાં, અને બીજા બે અલગથી છે. તો આટલો બધો નાસ્તો છે, તો આપણે ભરી લઈએ. તો જો આટલો બધો નાસ્તો આવેલો છે, તો આ આ આ યાના તરફથી છે, યાના તરફથી Tanish ને આટલો, અને આ બીજો બધો છે ને એ બીજો ચારેય બેનો તરફથી છે. આટલો બધો છે. Jiyanshi
મમ્મી, આ શું છે? આ શું?
એ યાનાએ આપ્યું, શું મને નથી ખબર. એમાં ચોકોસ છે, અલગ અલગ ફ્લેવરના ચોકોસ છે.
મારા માટે છે.
હા, તારા માટે નહીં, ભાઈ માટે છે, પણ ખાય તો તમે બે જ ને, ખાઓ તો તમે બે યારે જ ને.
લે લે ખાવું.
તો ચાલો હવે આપણે ભરી લઈએ બધું.
લે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો and bye bye.